સુરતના સચિન પાલી ગામમાં રહેતા શ્રમિક પરિવારની ત્રણ બાળકીએ શુક્રવારે આઈસ્ક્રીમ ખાઈને તાપણું કર્યા બાદ તબિયત લથડતા મોત નીપજ્યા હોવાનું સામે આવ્યું છે. એક સાથે ત્રણ બાળકીના મોતની ઘટના બનતા આરોગ્ય વિભાગ પણ દોડતું થયું છે. ત્રણેય બાળકીના મોત આઈસ્ક્રીમ ખાધા બાદ જ થયા છે કે પછી તાપણા સમયે કોઈ ઝેરી ધુમાડાને કારણે થયા છે, એની તપાસ હાથ ધરવામાં આવી રહી છે. સચિન પાલી ગામમાં ત્રણ બાળકીઓ શંકાસ્પદ મોતની ઘટના બાદ આરોગ્ય વિભાગની ટીમ સિવિલ હોસ્પિટલ પહોંચી છે, તો બીજી તરફ સુરત મેયર પણ સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા. સુરતના મેયર દક્ષેશ માવાણી દ્વારા પરિવારની મુલાકાત લેવાઈ હતી. મેયર દ્વારા જણાવ્યું હતું કે અલગ અલગ કારણ જાણવા મળી રહ્યું છે.
ઓકે.
જી સર, જે ઘટના બની છે શું કહેશો, કેવી રીતે તપાસ ચાલે?
સચિન પાલી ગામમાં ગઈકાલે રાત્રે ત્રણ છોકરીઓ ખાનગી હોસ્પિટલ લઈ જવામાં આવી હતી અને એમાંથી બે છોકરી ત્યાં એક્સપાયર થઈ ગઈ, એક છોકરી અહીંયા સિરિયસ છે. પણ ઇન્વેસ્ટિગેશન થતાં એમના પેરેન્ટ્સને કોઈ કીધું આઈસ્ક્રીમ, તો એમના પેરેન્ટ્સને હું મળ્યો કે અમારી પાસે આઈસ્ક્રીમમાં બી પૈસા નતા, મારી છોકરી ક્યાંથી ખાય? અલગ અલગ વાત આવી રહી છે. પોલીસ પણ ઇન્વેસ્ટિગેશન કરી રહી છે અને અત્યારે પીએમ પણ શરૂ થયું છે. બેમાં જે પણ તપાસના અંતે સાચું આવશે આપને માહિતીગાર કરશું.
સર, શું કહેશો કે એક કલાક પછી એનો એ કીધું કે લીધું નહીં હતું હોસ્પિટલમાં, એમ કહે છે અહીંયા સિવિલની અંદર.
કઈ જગ્યાએ? ના ના, એવી કોઈ વાત નથી, એવી કોઈ વાત નથી.
ટ્રીટમેન્ટ નહીં, મારા ઘરે ઇન્ટરવ્યૂ છે સર.
ના ના, એવી કોઈ વાત નથી. અત્યારે તો મૂળ કારણ જાણવાની અત્યારે પોલીસ ઇન્વેસ્ટિગેશન કરી છે ને પીએમ પીએમ થઈ રહ્યું છે, એ સાચી હકીકત બહાર આવશે.
સાહેબ, હિન્દીમાં બોલો ને, હિન્દીમાં.